અમરનાથ મહાદેવ મંદિર વિવાદને લઈને પી.ટી.જાડેજા સહિત લતાવાસીઓ આવેદન પાઠવવા પોલીસ કમિશનર કચેરી ખાતે પહોંચ્યા. અહેવાલ સંજય પોપટ.
હું પી.ટી.જાડેજા, આંતરરાષ્ટ્રીય પ્રમુખ, રાજપૂત યુવા સંઘ. આજે અમે કમિશનર સાહેબને આવેદનપત્રમાં હકીકત, જે સત્ય હકીકત છે, જાણવા માટે આવ્યા છીએ. જે અગાઉ મારા વિરુદ્ધ ખોટી ફરિયાદ કરી અને આજે અસામાજિક તત્વો છે એના મંદિરનો કબજો લેવાના ઈરાદાથી આરતીના બહાને એમ કહે છે કે આરતી, મહાઆરતી અમે કરીએ છીએ, પણ મહાઆરતીમાં દસ હજાર રૂપિયા લે છે અને એમાં પૈસાનો ગોલમાલ કરે છે અને આરતી કરવાની મેં ના જ નથી પાડી, છતાં મારા વિરુદ્ધ ખોટી ફરિયાદ કરી, પાસા જેવા કાયદાનો ઉપયોગ કરી અને મને પાસામાં ધકેલી દીધો. મેં ફરિયાદ આપેલી છે સત્ય હકીકત સાથે, પ્રૂફ સાથે. અહીંયા તોડફોડ કરી છે, બાકડા મૂક્યા છે, પૂજારીને ધમકી આપી છે, પૂજારીનું સૂચિતનું મકાન પાડી નાખવા માટે, ટાટિયા ભાંગી નાખવા માટે, બરાબર છે. પૂજારીને કે તમને બદલાવી નાખશું, બીજા પૂજારી મૂકી દેશું, આવી ધરાહારી અને દાદાગીરી કરી. એ અગાઉ મેં એ ફરિયાદ આપેલી છે સત્યાવી છએ. એ ફરિયાદ મારી આજ દિન સુધી દાખલ નથી કરી અને એને ફરિયાદ પહેલી તારીખે આપી. આમ તો આપી હતી બે મહિના પહેલાં અરજી, એ અરજી બે મહિના પછી એને પહેલી તારીખે સીધો મેં ફરિયાદ આપી એટલે ગુનો દાખલ કરાવ્યો. અને ગુનો દાખલ કર્યા પછી બીજે અને ત્રીજે જ દિવસે મને એવા સામાન્ય ગુનામાં કે હું એક સામાજિક માણસ છું, આંતરરાષ્ટ્રીય લેવલે કામ કરું છું અને હું સમાજમાં આપે જોયું હશે કે મને પાસામાં મોકલ્યા પછી સમગ્ર સૌરાષ્ટ્ર અને ગુજરાતની અંદર ગામે ગામથી તાલુકા, શહેર, જિલ્લા તમામે આવેદનપત્ર આપવામાં આવ્યું અને ક્ષત્રિય સમાજમાં પણ એટલો હું લોકપ્રિય છું, છતાં આ માણસને પોતાની પ્રસિદ્ધિ મેળવવા માટે મને આગળ ધરી અને આવી ખોટી રજૂઆત કરી. હમણાં તાજેતરમાં એમાં ચાર પાંચ જણા એ છે કે મેં નામ આપેલા છે. એક એક છે તીર્થરાજસિંહ ગોહિલ, એક મયુરસિંહ રાણા, એક જસ્મીન ઉર્ફે લાલો, પછી શૈલેષ ડાંગર અને અઠીસિંહ ચાંદલીવાળા જાડેજા. આ બધા માથા ભારે છે ને બીજા દસ બાર જણા એની મેં ફરિયાદ આપેલી છે. એ ફરિયાદ આજ દિન સુધી દાખલ નથી કરી.